અમદાવાદના હાથીજણ ગામ ખાતે આવેલ ચીકાનગરમાં છેલ્લા ઘણા સમયથી પાણીના કનેક્શનો તૂટી ગયા છે, જેથી ગટરના પાણી રોડ પર આવી જતા હોવાથી અહીં રોજેરોજ મોટા પ્રમાણમાં કાદવ કીચડ થઈ રહ્યો છે, જેને પગલે ચીકાનગરના રહીશોને અહીંથી અવરજવર કરવામાં ખૂબ જ હાલાકીઓ પડી રહી છે. સાથે જ નાના બાળકોને પણ સ્કૂલ જવામાં ઘણી તકલીફો ઊભી થઈ રહી છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા રિપેરિંગની કોઈ જ કાર્યવાહી ન કરીને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે તંત્ર અહીંના સ્થાનિકોની પરેશાની સમજે અને તાત્કાલિક ધોરણે રિપેરિંગની કામગીરી કરાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. લંડનથી પરિવારને મળવા માટે આવેલા યુવકની ઘાતકી હત્યા નિપજાવનાર આરોપીને ઝોન ટુ એલસીબી સ્ક્વોડે ઝડપી લીધો છે, જેમાં નિહાલ છેલ્લા ચાર વર્ષથી લંડન રહેતો હતો અને થોડા દિવસ પહેલા અમદાવાદ આવ્યો હતો. ત્યારે બનાવના દિવસે નિહાલ અને તેનો મિત્ર જય આખો દિવસ સાથે હસી ખુશીથી રહ્યા હતા અને મોડી રાત્રે મામલો બીચક્યો હતો, જેમાં માતાના ચારિત્ર અંગે ટિપ્પણી કરતા આરોપી જય નિહાલને આડેધડ છરીના ઘા ઝીકી ફરાર થઈ ગયો હતો. ત્યારે ઝોન ટુ એલસીબી સ્ક્વોડે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વેજલપુર પોલીસ ચોકી પાસે ઊભેલી અમૂલની ગાડીમાંથી ઓગણીસ દૂધના કેરેટની ચોરી થતાં મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેમાં ડ્રાઈવર ગાડી પાર્ક કરીને જમવા માટે ગયો હતો અને બાદમાં થોડો આરામ કરીને દૂધની ડિલિવરી કરવા રાતે ત્રણ વાગે ઉઠ્યો હતો, જે બાદ ડ્રાઈવરે જ્યારે દૂધના કેરેટની ગણતરી કરી ત્યારે તેમાં ઓગણીસ કેરેટ ઓછા હતા, જેથી ડ્રાઈવરની ફરિયાદના આધારે વેજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.